ચાલો રમત રમીએ.
આ રમતનું નામ છે બોલો હું શું કરું? બતાવેલ પ્રવૃત્તિઓમાં બાળક સરળ સૂચનાઓનું પાલન કરતા શીખે છે. સાતથી બાર માસના બાળકો માટે આ ઉંમરે બાળક સરળ સૂચનાઓનું પાલન કરવા લાગે છે, જેમ કે ઘરનું કોઈ સભ્ય બહાર જતી વખતે બાય બાય કરે છે તો બાળક પણ પ્રતિક્રિયા આપવા લાગે છે. તેરથી ચોવીસ માસના બાળકો માટે આ ઉંમરે સૂચના આપવા પર બાળક પાલન કરવા લાગે છે, જેમ કે આંખ બંધ કરો, કાન બતાવો વગેરે. પચીસથી છત્રીસ માસના બાળકો માટે આ ઉંમરે બાળક એકથી વધુ સૂચનાઓનું પાલન કરવાનું શરૂ કરે છે, જેમ કે ટેબલ પર રાખેલ રૂમાલ લાવો અને મોઢું સાફ કરો વગેરે. તમારા અને બાળક વચ્ચેના સંબંધને વધુ મજબૂત બનાવવા માટે બાળક સાથે દિવસ દરમિયાન થોડો સમય વિતાવો. આપેલ રમતો તમારા બાળકો સાથે રમો અને તમારા અનુભવો અમને જરૂરથી જણાવો.